નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. વિગતવાર સમાચારો પર નજર કરીએ. નીલકંઠ ચરણ સ્વામીના બફાટને લઈને રોષની જ્વાળાઓ હવે ફેલાઈ રહી છે. આહિર સમાજના આગેવાનો અને ભક્તોએ વિરોધ પ્રદર્શન કર્યું. સ્વામીના બફાટથી આહિર સમાજની લાગણી દુભાઈ છે. દ્વારકાધીશ ભગવાનનું અપમાન કરતા સમાજમાં આક્રોશ ફેલાયો છે. સુરતના પુના વિસ્તારમાં સંસ્કારધામ સોસાયટીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સરકાર યોગ્ય કાર્યવાહી કરે અને તેવી આહિર સમાજે માંગ કરી છે.
એ અને એની સાથેના જે આપણી ધર્મ, સનાતન ધર્મની જે પરંપરા છે એની સામે જે હલકાઈના શબ્દો વાપરે છે એનું આચરણ એ ઘણું બધું હલકું છે. અને ભગવાન કૃષ્ણની સામે જે વાતો હલકાઈની વાતો કરવી એ સૂર્યની સામે ધૂળ ઓકવા જેવું છે. સનાતન ધર્મને નીચે પાડવો, નીચો બતાવવો, ભગવાનની સામે એમને આવા વાતો કરવી એને શોભાસ્પદ નથી. અને એમને કહું છું કે એ માપ મારે અમારી અમાપ શક્તિશાળી ભગવાન કૃષ્ણ છે એની સામે આવું અપમાનિત ભાષા ન વાપરે.
ગમે તે પ્રકારનો બફાટ કરે છે, એને ખબર નથી કે કૃષ્ણ વંદે જગતગુરુ, કૃષ્ણ આખા જગતનો ગુરુ છે. હવે એને ખબર નથી પડતી, ગુજરાતી ભાષામાં છે છોગાળા છોડો. હવે તો છોગાળા છોડો, હવે તો નીચે બેસો. તમારું ઘણું બધું આવે છે, બધાને બધી ખબર છે, પણ આ વસ્તુ તમારી ખોટી છે.
બીજાના ધર્મને હાનિ પહોંચાડવાનું કામ સતત આ લોકો મીડિયા મારફતે એક દિવસ બે દિવસ આવતું જ હોય પેપરમાં. એટલે આ લોકોએ પોતાની લીટી લાંબી કરવી તો બીજા કામ કરે ને, આવું શું કામ કામ કરવું? બીજાના ધર્મને હાનિ પહોંચાડવાનું કામ કામ કરવું જોઈએ?
હાલ એ લોકોએ જે વાણી વિલાસ, જે બફાટ કર્યો છે એમના સંપ્રદાયના સંતને લઈને, દ્વારકાધીશને લઈને, જેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આ સ્વામિનારાયણ સંપ્રદાય એનો પંથ એને મુબારક છે, પણ મૂળ તો સનાતન ધર્મ છે, એને આપ એની બધી ડાળીઓ છો, એ આ સ્વામિનારાયણના સંતો અવારનવાર કેમ ભૂલી જાય છે? આ ખૂબ જ અમારી આસ્થાને, અમારી લાગણીને અમારી ઠેસ પહોંચી છે. અમે એના સીધી લીટીના વારસદાર છે અને આ જગતનો નાથ, જગત પિતા, જેને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવ્યા છે, એવા યોગેશ્વર દ્વારકાધીશની વિશે તમે વાણી